ખજુરભાઈ જે રહ્યા ખજુરભાઈ જાની જે આપડા ગુજરાત નો ડાલમ હતો હાવ જ જેને કેવામાં આવે છે અને આ ચિલરું બિલરું હામું ધ્યાન ન દેવાનું હોય ખજુરભાઈ કેજો એના માટે તો અમે માલધારી સમાજ એકલો કાપી છીએ લડવા વાહ ભાઈ વાહ ડાલામાં તો હાવ જ ગાંડી ગીર માં છે ખજુરભાઈ હા ભાઈ છે ને વાત થાય એમની જોડે વાત થાય અડી તને 5 10 મિનિટમાં વાત કરાવું હા

સર્વ સમાજ તમારી હારે છે અને નગા લાખાનો ઠાકર ભાઈ ભટકાણા હોય ને તો કહી દીજો ક્યારેક અમારી મુલાકાત કરી લે ક્યારેક અમને ટકરાય અને આ બધું સોશિયલ મીડિયા પૂરતું ધારું લાગે ભાઈ બાકી ક્યાંક રૂબરૂ સુરત ની માં ભેગું થઈ જાય ને તો ભૂકો વળી જાય સમજ્યા તમે સુરત તમે સુરત માં રહો ને પાકુ સુરત માં દે વિડી જોગરાણા ભાઈ મારું નામ તમે ખાલી દેવડાવજો ને હા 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 ઓ અને એને એટલો એક સંદેશ પોગાડી દેજો કે આ બધી ફોન માં ધમકી દેવાનું બેન કર અને એટલા બધા પૈસા ભાઈ લેવા હોય ને તો અત્યારે આ બધું ગીર માં જરૂરત છે કે ભાઈ ડોબા બોબા સારે ને હા હા

આજ તો લડત જે લડે છે ને જે ગરીબો માટે અને આની આટલા બધા એને વિડીયો બનાવ્યા પણ વળતો એક જવાબ નો આપ્યો હું એનું કોઈ બેકગ્રાઉન્ડ જ નથી ભાઈ ના ના વાત કીર્તિ પટેલ નું કોઈ બેકગ્રાઉન્ડ જ નથી આ સોશિયલ મીડિયા માં ફાકા ફોદદારી જે સોદે છે બરોબર એના લીધે આ પબ્લિકે આપડા આપડા આ પબ્લિક અને જે પણ કાઈ પણ અને પબ્લિક ને ખબર જ છે ભાઈ કોણ હું છે ને કોણ નહીં આ બધી જાજી વાતો એ ગાડતા ભરાય ટપાકા પાડવામાં હાલે હા બરાબર છે એ બીજે કેઈ નો હાલે

બધા ગોતે બોલી જાય દેખાતી છે અને ક્યાંક રૂમ માં અંદર હતા એને લાઈવ કરે છે એટલે એ બધું આ બધું બક્સ બધી હે ને આ દારૂ પી નથી કરવાની ભાઈ દૂધ મલ્યા સેવી અમે અને અમારો મારો સંદેશ એના લગી પોગાડજો નો ભટકાણા હોય તો ક્યારેક ભટકાય પાકુ પાકુ ભાઈ કરતી હોય કરી ખાય પણ જે ખજૂર જાની નો બીજે વાત છે ને ભાઈ હા હા ખજૂર જાની એમ મે હમણાં તમને કીધું ને કે ઓલ સમાજ નો હીરો છે તો અને ખજૂર જાની રેવાનો ભાઈ અને ગરીબો માટે ભગવાન તરીકે છે અને એને કે તું ભંગાર તારી માની ભંગાર હા હા નગરું ભંગાર ભંગાર તારી તારે તારી પેઢી માં જ વાત નથી ના ના ખેર થઈ ગઈ પેઢી માં જ તે હા પટેલ પટેલ નો દીકરો કોણ હોય પટેલ ની દીકરી કોણ હોય લાજ મર્યાદા ને મોભો હોય પટેલ